અલે આ ખેતરમાં જવા દે આજ તો. બે દાડા ખેતરમાં જોઈને શિવરાત્રી શિવરાત્રી ખેતરમાં જઈને ઓટો મારતા આવું. તો જોવા જ જવું પડશે બે દાડા જોઈને એટલે. અલે આપણો ડોહું કરો હલે. હું આખો દારી મત મત કરી હે.
અલે આ પોણી કાઢતો તો કુંડીમાં હી.
હું પાણી કાઢી તું તું આખો દાડો તારો હું ધંધો હતો તારો.
તો પોણી નહીં કાઢવાનું?
પાણી કાઢવાનું ને તો લાગતું જ નહીં પાણી કાઢેલું.
તો પછી આ નહીં કાઢ્યું? અને તમે તારા આ હોળીના દાડે તમે શું કરો ખેતરમાં?
તે હાના માટે કાઢી આધાની હોળી.
આજ તો હતા
હું તો ખેતરમાં ઓટો મારવા આવ્યો તો બે દાડા આવ્યો નતો તે.
ચમ ધમતા નહીં ગોમમાં કોઈ?
હજુ કાલ શિવરાત્રી છે તો હોળી આવી છે.
એટલે આ હોળી આજે
આ ડોશીના પેલો ગવા માટે પાણી કાઢવા એમ કહો કે ડોશી કઈ જઈએ.
તો હવે ડોશીને કહવા માટે નહીં કાઢતો, સ્પેશિયલ ભરીને મેલ્યું, કઈ કઈ ગયા કરતી કોક નીકળે ને ભમ લઈને હોળી રમાડવાની હ.
હા, હોળી રમાડવાતી છે.
હા, તો તાનું રમવાનું જ કરું જ ને તાણ.
હોળી તો વાર હજુ.
તાણ ગયરા ત્યાં કોઈ શોખ ગયરા નહીં થયા અમારા.
તમારે તો આખો દાડો ચાલે જ છે હોળી.
એટલે આ હારો, એટલે આ હારો રાજ્ય વધારે બોલો હો, ઘરના ઉપર આવી ગયો ઠેઠ મારા.
તમારે ડોશી બેન હોળી ચાલુ હોય. તમારે ઘેર આખો દાડો હોળી જ હોય. જે જે નીકળી તાન ડોશી બેન ચાલુ જ હોય. ડોશી ટુવા ચોરતી હોય.
માપમાં બોલ, માપમાં બોલ, મોટો હું તારા મોટો માપમાં બોલ.
હું માપમાં જે હોય કીધું સાચું, એમાં તો ના ભૈયા.
ઓહો તાણ મારા મોટો નહીં થઈ ગયા કે બોલી રહ્યા આટલું બધું?
તો તમે મને હોળી રમાડો કે હોળી નહીં જોવાય?
તો હોળી હતો હોળી જ કહું ને તાણ.
શું હા હોળી?
લે અરે કોઈ મોનતા કેમ નહીં લે હોળી હને?
હા યાર, જો કે એવું લે.
તાણ હોળી જ છે લે, અલ્યા હોળી જ છે.
અલે આ ડોશી લુગડો ધોવા તો કોણે નહીં કાઢી તમાર?
અલ્યા તું ડોશીની ચો વાત વચ્ચે લાવો, હોળી જ છે,
જો ડોશી લુગડો તો કાઢો જઈ.
હોળી જ છે, હોળી હ.
આ હોળી નહીં, નહીં હોળી નહીં.
હું હોળી નહીં, હોળી હ.
પેલા લુગડો તો આવો, એ ડોશી ને કા ધોવા છે હમણાં.
ડોશી લુગા ધોવા નહીં આલી લ્યા.
તમારી ડોશી ધોવા છે લુગડો. અલે
તો તાન હાલ હોળી.
આ ડોહાનું ફરી ગયો ખુલે.
હા તો તાન હોળી જ છે આજ તો.
મને તો પલાળી દીધો આખો. હા ખોતા ન હવે પલાળ્યો મને. ઊંચું કરીને ગુંડીમાં નાખે જ નહીં.
હોળી હતો, હોળી હ,
હોળી નહીં આજ, નહીં આજ.
હોળી હ,
ઠંડી વાહે લે, ઠંડુ હેમ જેવું પાણી રેડી ડોહાએ.
હોળી જ છે. આઈ ગયા તમે.
નહીં હોળી.
અમુક ગામમાં રમવા જોઈ ના કરતા એક તમે મળી ગયા મને હો આજે.
આ ડોહાનું મગજ ફરી ગયું લાગે એવું. હજુ પાટું નહીં આરે
ઉપર ઉપર. હા તાન માન બા મોન તો નહીં માને કે હોળી નહીં રમાડી દીધી ને હોળી.
હા, વાનું મગજ ફરી ગયું.
તાન હા યાર પાહુ પાહુ કે મને પાહુ એમ કે કે હોળી નહીં. એટલે તારા કરતા વધારે મેં હોળી જોઈ છે. પાહા મને કોઈ કે હોળી નહીં, હોળી જ છે.
વાનું મગજ ફરી ગયું હો.
લે હોળી હાલ્યા,
કોઈ નહીં. અરે હજુ પાહુ આવ્યું તું, હજુ આવે પાહુ,
હોળી છે, હોળી હા, હોળી રમવી પડે લે યાર રાજ્યા.
હજુ બહાર હો પણ નહીં હોળી.
હોળી હા, હોળી છે કહું તો.
હા, લાગે મગજ જતું રહ્યું, લઈ જો દવાખાના વાળા.
મગજ તારું તો તૂટ્યું હોય, તને ખબર નહીં.
તારું જતું રહ્યું હો.
ઓહો,
હોળી હોળી કરી રહ્યો છો કે?
હોળી તો ફરી ગયું ગામમાં. હોળી હે, બધા હોળી રમી અને મોય વાટ જોઈ રહ્યો કે કોક આવો તો રમું. તો એક તો રમાડી દીધો, હવે એક બીજો આવશે. હા હા હા, બીજો તો કોણ આવશે લ્યા? હવે કોનો હોળી રમાડું આપણું? હા હા, રણછોડિયો, રણછોડિયો આવી ગયો છે એના સાપડા. જવા દે, એના જોડે જવા દે મને હવે. હા, એકને તો રમાડી દીધો, હવે એક જણો બાકી છે. હવે મેં ફોનની રીતો બરાબરની એના ઉપર, હવે રણછોડિયા ઉપર મને ઊંચા કરી કરીને પેલી કુંડીઓમાં નાખ્યો, પેલા કોન્યા ઉકેલામાં નાખે તો કે ઉલાડી ઉલાડી. એટલે હવે શરૂઆતો નહીં, જવા દે. પહેલો હું આ રમાડે બધો હું રમાડે. હા હા.
લે આ ડોહાએ જે મને તો પલાળ્યો વગર ઉડીએ. મને તો ખરો ઠંડીનો ઠારવા થયો તારે ખેતરમાં ઓટો માર્યા કરતો.
એટલે રાજુ ડોહા ઓમ જો હેડ્યો તો.
હા, ખેતરમાં જવું.
આ તો પલર્યો હે.
અલે પેલા રાભા ડોહાને ફરી ગયો કે મને તો હોળી તમારે વગર ઉડીએ.
ચાવું થયો?
આ જો કે આખો પલાળી દીધો ને.
પલાળ્યો રાભા ડોહાય?
ડોલે ને ડોલે પાણી રેડા બધો ઉપર ફરી ગયો લાગે એનું મગજ.
એવું હે?
વાહ.
લે રાભો ડોહો પેલો બાટલો મી આલો તો એ તો શીખર પી નહીં ગયો ભોંગ નકર. કેવું દીધું ભાઈ ઈવન? હા, પેલા થઈ ગયા.
હા, ડોલે ને ડોલે પાણી રેડે છે નીકળે એના ઉપર.
એવું હે?
મને કે હોળી એ હોળી એમ કઈ જોજે પલાળી દીધો અને તું આમ તો હેડ્યો.
એટલે હું જઉં બહાર જાઉં.
હા હા
હું કહું એ ડોહાઓ મારા પાસે એક બાટલો લઈ ગયો તો ભોંગનો.
છે ને.
એટલે હમણાં જ લઈ ગયો તો કાલ નહીં પમદાર બે વધ્યા હતા, મહેમાન આવ્યા હતા ને તે હું કહું લેતા ને એક વધ્યો તો લેતા જો, લઈ ગયા.
હા, અલે તાન તો ભોંગની હોળી તમારા રહ્યો, ભોંગ નો નશો થઈ ગયો. તમે હોળી હોળી કરો, હોળીની જ વાર હોય.
હાલે હતા હું તો જઉં તાન.
હવે જો તાન તો જે હોળી ના તમારા આગળ બેઠો હો.
એ હારું, એ હારું.
હા, આ ભોંગનો નશો હો, હોળી બોળી કશું નહીં. આખો મગજમાં ચડી ગયું એટલે એકને એક રહી ગયું મગજમાં કે હોળી હોળી. લે મારા ખેતરમાં જવું નહીં હવે, ફોર્મમાં જવું પડશે. અરે ભોંગ કીધું કોના આગળ મગજમારી ના કરે, મારે જવું પડશે. નકર નહીં મેં ચૂક માથા પર હશે ને ડોળા ખોટું મારશે ના કરતો ગમે જવા દે મને. જઈને કહું બધું મારે ભોંગનો નશો નહીં કરે.
મને ખેતરમાં વાઢવા જવું પડશે. ડોશી જતો રહી શિવરાત્રીનો, હજુ આવે નહીં. જેમ કરવા કે જેમ લઈને જવું. આ બધું મારા ઉપર નાખી ગયો કે લસકો બસકો વાઢી મેલજો. હવે વાઢવું જ પડશે ને તને મારે વાઢવા દે હતા એટલે ગભરાવ રે. થોડું વાઢી નાખું, બેસન નાખી દઉં ને. એ હેલો મારો ભરો ને રણુજાના રાજા, હુકમ કરું તો પીર જાતરાય જા. ઓ હું જાત્રા જાય ડોશી તહેવાર આવે હાવ પેલા એને વાણી જાય છે. મને હું જાત્રા જવા દે તાન જવું તો છે ફરવા, પણ ડોશી તાણ આવે વાઢવા દે લસકો. હમણાં મોડું થઈ પાછું.
હોળી હે હોલી હે
અરે રાભા ડોહા અલે પોણી પોણી હું ઓરે ઓરે હે.
હોળી હે હોળી આજ.
હા અલે આ છે ને ઓરે હજુ બે દાડા થયા શિવરાત્રી ગયા.
ના ના આજ આજ
હા પોણી પોણી તો ડોલ ભરીને આવ્યો તો.
હોળી રમવા તે મને ખબર હે ને પર ચૂ મારે તો
લે લે પોર તો ઉકેલામ નાખ્યું તો ઉપાડીને તને, પણ હજુ હોળી આવી ને તો અત્યારથી આવી ગયો.
તો એટલા તો આવ્યો હું આજે સ્પેશિયલ. હોળી અત્યારથી જ છે, આજે જ છે. એકને તો રમાડીને આવ્યો હું રાજ્યાન
કને રમારે? એટલે રાજુ હા ભલે તને મારે નહીં,
રાજ્યા રમાડી. આ હોળી હે, હોળી તો કોણ મારે?
એટલે બધાય મારે. હજુ હોળી હજુ દસ દાડા વાર હન.
હું કોઈ દાદા ની આજ જ છે.
એટલે આ રાભા ડોમ ફરી ગયું હજુ હજુ તો બાર તે દસ દાડા વાર હતી હોળીના.
તાણ આજ જ છે.
કોક લોચો લાગે હે.
તાણ
એટલે પોર તો ઉકેલામ નાખ્યું તો તને ઉપાડે હજુ ભોન નહીં તને. એ મજા નહીં આવે હમણાં.
હોળી હોળી હે હોળી હોટવાનું લે હોળી હે.
હમણાં ભોઠું લેવું પડશે હમણાં.
અમે તો બોલ્યા તા પેલી ઉતરાય હોળી પર.
ત્યાં ના બોલા ઉકેલામાં તમારે નાશેલા ઉપાડીને.
તાણ
એટલે એ રાભા એટલે મને વાઢવા દે એકલો લસકો, હું એકલો વાઢું ને.
હોળી હે હોળી હે. તે તમ તો ગયા ડોશી?
ડોશી તો પિયર ગયો હું જેમ તો હજુ તો હોરી આવી હતા ને.
અરે ઓય કયો અમારું હોળી જ છે આજ તો.
તું જા ભાઈ અત્યારે ઘેર સોનો મોનો.
જો બીવાય હ
હજુ મારા લુગડા તું બા કાઢે નવો નવો.
તો હું થઈ ગયું તો હોરીંદાર નવો ના પહેરાય તાન તારે.
હવે તને એટલે આપણે હોરી લાઈન ચોથી તને તો હોરી હા
તાન આઈ ગયા એ નવા લુગડો પહેરી.
તે નવો તો લુગડા પહેરવો જ પડે ને. હજુ હોરી આવી નહીં. એટલે આ રાભા ડોહા મને લાગે ધોકો બોકો લાવવો પડશે હમણાં.
હાલો લાવો.
હમણાં ધોરાય તું જતો રે ને ઘેર સોનો મોનો. અત્યારે કોઈ મારે વાસા એવું નહીં ને. મને ધોકો લઈ આવવા દે પેલો. ધોકો લે આ પલા દીધો મને લુગડો બધાને બગાડ્યો. તો જીવ ડોલું મને હવે ધોકો લેવો પડશે. તું ધોર જેટલું ધોરું મત તો ધોકો કરવા દે.
હોળી હે
ધોકો એ નહીં ઘેર પડ્યો છે. હા પેલી બાજુ લેવા દે.
હે માઈક આંગળી ઘરમાં કોઈ ના હોય.
આ રહ્યો ધોકો, તું ઉભો રાખ. ધોતું ને એકલી જાય બાપા લારવા. આજ પણ અમને ટોટિયા ભાગવા જ છે. હા મને આજ નહીં મેલું. આજ રાભા ડોહાન ટોટિયા ના ભાગું તો રણછોડ મારું નામ લઈ. હા બહુ હોળી રમવાનો બહુ શોખ હતો. મને જવા દે. આ રાભા ડોહાન પાડી દેવો છે. હા રાખો. રંગ હોળી રમવા આવી. હા, હોળી રમવા હજુ હોળી આવી નહીં.
આજ જ ચોરી
હોળી તો કઈ હોળી હે? આજ તો કઈ હોળી મેલ ડોલ મેલ ડોલ મેલ, હાથ ભાઈ ના છે હમણાં.
ભરેલી હો. વાગર છોડ.
મેલ દે ડોલ મેલ. હજુ હોળી આવી નહીં તો હોળી તમે રમવા આવે લે હતા? હા, બોલ, રમાડી એટલી ઓછી હે હોળી?
અમે તો નતા બાખવા આયા.
હા, તે પોર તો હોળી હતી, હજુ તો હોળી હે?
તો આજ હોળિયા, તો હું આજ હોળિયા.
તો કઈ હોળી હે? તમારા ઘેર હોય કદાચ બીજો હોળી હોય આખો દાડો.
અમાર ઘેર નહીં, બધા ઘેર હોળિયા આજ.
તમારે રોજ હોય જ છે ને હોળી.
તાના
વાત સોનામાં ડોસી લુગડા લે ધોઈ જતા હોય તો મેલ દે ડોલ, ડોલ મેલ દે લેતા.
હોળિયા હોળિયા કે રંગ બરસે.
તું ડોલ મેલ દે કે હાથ ભાઈ ના છે? મેલ દે ડોલ, ડોલ મેલ ભોય, ડોલ મેલ દે, ડોલ મેલ દે.
મેલી મેલી લે આપણ.
હા, સોનામાં લુગડા ધોતું હોય તો તું જ રાજો.
ઓય છો ઓલે. અલે મળી જશે એટલે ના મારે તમારી તાન.
ચમ? અલે પલારે જો કે હું ખેતરમાં ચાર વાટતો હતો ને, હજુ જે હોરી હોરી કરે હજુ તો
કે રંગ બરસે, રંગ બરસે,
અરે આ તો તું ભોંગ બીજો તમારું ઉરિયા આવે.
એવું હે?
ઓહો,
એટલે આ મને હું ખબર તા, હું હમણાં હાલ ટોટ્યા ભાજી પડતો કરો તો ને.
આ ભોંગના નશા બોલો જો મને રમાડી ગયો.
કે રંગ બરસે.
લે મને આખો પલા દીધો ખેતરમાં લસકો વાટતો વાટતો ધોળે મુએ.
આ હું તો જોયું એટલે મને કીધું પેલા ભાઈએ ઓહો કે રાબુડો તો ભોંગ પી ગયો.
એવું હતું.
હોળિયા
તો અમને ત્યાં કરે એ
શું કરશે આવો ને?
હોળિયા
મેલ દે, મેલ દે, તું તો હોરી નહીં, મેલ દે ડોલ મેલ દે. લા ડોલ બાજુ હમણાં હાથ પગ પગ ભાજી ના છે હમણાં હાથ ન બાજુ તો હોરી બોરી નહીં તે આઈ ગયા જો કે ભંગ
હોળી પણ છોરાજે
આ તે શું કરશો અને તારા પી ગયો ને હવે
પી ગયા.
હોળી આજ
આ ત્રણ દાડા જે ભરમાં ના આવે લે એ તો પડે રહે ત્રણ દાડા જે, બીજું તો આપણે શું કરીએ તાન
તો શું કરશો તારા હવે તઈને તારા સુધી જોજે. અરે ભાઈ આ તો જેને આવે જેને અંગત બાકવાન કરે તો
હોળિયા એ રણછોડ હોળિયા
વાકલે બીજા કંચે તો આપણે શું લેવા દેવા.
એક માથાનો ફળેલો હશે તો એને ભાજી જ નાખશે ને.
હમણાં હાલ હું ભાઈ નાખો, બીજું તો ફરેલો આવે માથાનો તાન.
આનો બાકી નાખ.
હમણાં એક લાખો મેલે આખી જિંદગીમાં હમણાં ખાતું ફરે હમણાં.
અમને એકી લાફા અમને માટી ચાટી અમને ઓપા.
ઓ આઈ ગયા બે ધોકા તો મેલે એટલા ઓછા આવજે આવજે, આમાં ભાજી ના છે હમણાં.
અરે વાના લે
બે હજાર સોન મોલ ખાટલા
લે
તહેવાર તો મનાવવો પડે તાન,
રવા દે રવા દે, ખોટો ભાઈ જશે.
બે બે હજાર પેલા ખાટલા બે હજાર ખાટલા બે હજાર તો
તહેવાર મનાવવો પડે લે.
હાલો ભાઈ એક વખત કહેતો ને બે હજાર ખાટલા બે હજાર બોરી બોરી.
બે દે એક બાજુ
હવે મારે હમણાં ત્રણ દાડા જેવું હરિયો કરવી પડશે મારે.
સાસ બાસ લાઈન બહુ ઉતરો ભોંગ તાન.
એવો ગામમાં જો તારા લાવ સાસ.
આ તો ગામમાં જઈને લેતા આવો.
હા તો અમે જવું ગામમાં જઈએ ને
આ જો કે મને ઠંડી મને પલાળી ગયો તે.
ભરત તું એ મારે નહીં
અલે હું મારે
લે તાર ઘેર.
હોળી
લે હું લસકો વારતો વારતો આવ્યો.
હોળિયા
આ જો કે અડધું ઓળી ઓળી કરે જાય.
હોળિયા હોળિયા
સોના મોના લુગડો ધોજો લે, લુગડો બગાડી લે
આ જોજે રે લે એના વના જેવું કોણ થાય હોય તો
હોળિયા હજુ
લે આજે આપણે હેજે.
રહ્યો. ચાલ આપણે આપણું કામ કરીએ.
હા એ વાત આજે ભાઈ કોક બીજા કોક નો પરાય કોક મારશે ભાવ.
મને મેલી ના જવાય તો તો આપણે કોઈક માથે ના કરે જેને જઈને ઊંઘાડીએ.
એક તો આપણો ભાઈ હે ભાવ કુટુંબમાં.
તાન
લે આપણે એને થોડા બેસે થોડા ઊંઘાડી ઓલા ઊંઘાડી દઈએ ને.
હું ગામમાં છું સાસ બાસ લાવીએ પછી પૈયે તો કરી ઊંઘાડીએ.
હવ સાસ બાસ લાઈન પડીએ. હવ
હોળી રંબાયા
હમણાં વધના આવીએ મોડા બધા ભેગા થઈ.
હજુ તો વાર છે હોળી રમવાની.
આજ હોળી નહીં
હોળી જ છે આજ.
ઓળી હા
તો કોઈ
હમણાં બપોરે એક વાગે આવીએ હોળી રમવા.
તો હોળી હતી તો મારે ચમ મને.
એ તો હવાર હવાર કોમ કરવું ના પડે, પછી હોળી રમવાની હોય. તમે અત્યારે હું જ આપે મોરા રંભે કુવા ઉપર.
એવું હે?
ઓવે મોરા રંભે ખાઈ બેન શાંતિથી.
હવે મોરો આવજે
અત્યારે કોઈ હેરાન ના કરે, અત્યારે બધા કોમ ના કરવાનું હોય.
તું જા તારે.
અત્યારે હું જ સીધા ટોટ્યા કરીને હવે મોરા અમે આવીએ પણ
હોળી હે ને પણ.
હા, હોળી હા.
ઓહો હોળી જ છે.
એમ.
હમણાં આવીએ જ છીએ અમે રમવા.
હા તો બરાબર.
કોણ હાલ ઉઈ જો તાન. એ હાલ ઉઠતા નહીં બા.
હાલે.
હા રેડો લેજે.
હા, ગામમાં હા.
હા હું વાંધો નહીં, હુઈ ગયા.
આ મારું જીજે ટુ હા.